દેશભરમાં આપ જોવો છો ત્યારે વોટ ચોરી ચૂંટણી પંચે ભારતીય જનતા પાર્ટીના ઇશારે વોટ ચોરીનું કામ કર્યું છે, ત્યારે સમગ્ર દેશમાં આના ઘેરા પડઘા પડ્યા છે. દેશના લોકસભાના વિપક્ષ નેતા રાહુલ ગાંધીએ બબે વાર પ્રેસ કોન્ફરન્સ કરી અને જે સવાલો ઊભા કર્યા છે, ક્યાંક ચૂંટણી પંચ પણ અંધારામાં હોય અને ભારતીય જનતા પાર્ટીના પગેથી જમીન સરકી ગઈ હોય, ત્યારે સમગ્ર દેશમાં હમણાં જ બિહારમાં આપ જુઓ તો સીડબ્લ્યુસીની અમારી એક મિટિંગ હતી, એમાં એક ઠરાવ પાસ કરવામાં આવ્યો. સમગ્ર દેશમાં વોટ ચોરી મુદ્દે કોંગ્રેસ આક્રમક મૂડમાં આવી જનતાની રાય લઈ અને ચૂંટણી પંચે જે રાહુલ ગાંધીનું માફીપત્ર માંગવાની વાત કરી હતી, ત્યારે જનતાની સાઈનો કરાવી ખાલી રાહુલ ગાંધી નહીં પણ સમગ્ર દેશની જનતા વોટ ચોરી મુદ્દે કોંગ્રેસ સાથે છે, રાહુલજી સાથે છે. એના માટે થઈ આવતીકાલે 3/10ના સમગ્ર જામનગરના સોળે સોળ વોર્ડમાં તમામે તમામ બૂથમાં જનતાની એક બૂથમાંથી કમસે કમ 200-250 ઘર ફરી અને સાઇન ઝુંબેશ લેવાની છે. આવતીકાલથી જ તમામે તમામ વોર્ડમાં આની શરૂઆત થશે. આ કાર્યક્રમ 10 દિવસ સુધી ચાલશે. ત્યાર પછી જે સાઈનો ઝુંબેશના જે પત્રક છે એ બધા અહીંયાથી પીસીસી એઆઈસીસીથી રવાના થશે. માત્ર ને માત્ર આ મુદ્દો કોંગ્રેસનો નથી, પણ ક્યાંક ને ક્યાંક લોકશાહી ખતમ કરવી, સંવિધાનને કચડવાનું કામ ભારતીય જનતા પાર્ટી અને ચૂંટણી પંચે કર્યું છે. ત્યારે જનતાનો અવાજ બની અને રાહુલજી જ્યારે દેશમાં પડકાર કર્યો છે તો કોંગ્રેસના એક એક કાર્યકર્તાનો પણ આ કામ કરવાનો નિર્ણય છે કે અમે મતદાર ચકાસણી પણ આની સાથે કરશી અને જે વોટ ચોરી થઈ છે એનો અભિપ્રાય પણ લોકો પાસેથી લેશી અને આવતા દિવસોમાં ભારતીય જનતા પાર્ટી અને ચૂંટણી પંચની નીંદર હરામ કરશી. એ કાર્યક્રમની શરૂઆત આવતીકાલથી jamnagar ખાતે થઈ રહી છે.